નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પૂર્વ ગૃહમંત્રી તથા વડોદરાના પ્રભારી મંત્રી ગોરધનભાઈ ઝડફિયાએ મૃતક તપન પરમારના પરિવારની મુલાકાત કરી પરિવારને દિલાસો પાઠવ્યો. દર રવિવારે શહેરના નગરવાડા વિસ્તારમાં આવેલ મહેતાવાડીમાં હિન્દુ મુસ્લિમ યુવકો વચ્ચે થયેલી અથડામણમાં રાત્રે ઇજાગ્રસ્ત યુવકોને સારવાર માટે એસટીજી હોસ્પિટલમાં સેવાના ઉદ્દેશ્યથી લઈ જનારા પૂર્વ નગર સેવકના એકના એક પુત્ર તપન પરમારને હોસ્પિટલ પરિસરમાં જ બાબર પઠાણે તથા સાગરીતોની ઉપસ્થિતિમાં કરપીણ હત્યા કરી નાખી છે, જેના પડઘા ઉચ્ચ કક્ષાએ પડ્યા છે અને વડોદરામાં મૃતકના પરિવારને દિલાસો. મોડી સાંજે રાજ્યના પૂર્વ ગૃહમંત્રી તથા વડોદરાના પ્રભારી મંત્રી ગોરધનભાઈ ઝડફિયાએ મૃતકના પરિવારને મળીને દિલાસો પાઠવ્યો. આ અંગે તેમણે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સેવા કરવા માટે ગયેલા નિર્દોષ યુવક સાથે બનેલી ઘટનાથી વ્યથિત છું. આ મામલે મેં મુખ્યમંત્રી તથા ગૃહમંત્રીને અવગત કર્યા હતા અને આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલે અને સમાજમાં દાખલો બેસે તેવી સજા થાય તે માટે રજૂઆત કરાઈ છે. સાથે જ પોલીસ કમિશનર નરસિંહા કોમર સાથે વાતચીત કરીને કેસમાં જરૂરી પુરાવાઓ એકત્રિત કરી કોઈપણ પ્રકારની કસર છોડવામાં ન આવે તે માટે ચર્ચા કરી છે અને રમેશભાઈ પરમાર છેલ્લા 40 વર્ષથી પક્ષના વફાદાર છે, જે અમારા પરિવારના એક રીતે સભ્ય છે. તેઓના પુત્ર સાથે આ રીતે હીનકૃત્યને સખત શબ્દોમાં વખોડું છું અને વહેલી તકે તપનના પરિવારને ન્યાય મળે તે માટે સમગ્ર ભાજપ પરિવાર તેમની સાથે છે તેમ જણાવ્યું.
અમારા માટે ખાસ કરીને ભાઈ તપનની જે ઘટના બની છે અને પરિવાર જે રીતે વ્યથિત પણ છે અને ઘટના બની એ દિવસે જ મારા સાથે વાત થઈ હતી. મારા મહામંત્રી જસવંતસિંહના પિતાશ્રી બધા સાથે, અને તરત જ મેં પોતે જ કમિશનરશ્રીને તાત્કાલિક ફોન કરીને મેં કીધું, જે કંઈ કરવું પડે, જે કંઈ દોષિત હોય, જે રીતે ઘટના બની છે જાહેરમાં અને એક વ્યક્તિ કોઈની સેવા કરવા જાય છે, એને કોઈ સાથે ઝઘડો નથી. પડોશી ધર્મના નાતે એક યુવાન દીકરો કોઈની મદદમાં જાય અને એની આ ઘટના બને એટલે અમે બધાએ, માન્ય મુખ્યમંત્રીશ્રીથી માંડીને બધાએ, હર્ષભાઈ સંઘવી, બધા લોકોએ આને ગંભીરતાથી લીધી છે. પોલીસને પણ જે સૂચના આપવાની છે કે એવિડન્સ જેટલા પણ છે એને કડકમાં કડક સજા થાય અને આ લાંબો સમય નહીં પણ ફાસ્ટેગ કોર્ટમાં આ કેસ ચાલે, જેથી કરીને પરિવારને દીકરો તો પાછો નથી આવવાનો, એ ખોટ તો સમજો કે એમની જિંદગીભરની છે, પરંતુ દાખલો બેસે કે માનવ વધ આવી રીતે ઘાતકી અને નિર્દોષ ઝઘડા થાય સામસામે એને કોઈ માણસનો જીવ જાય એ અલગ વસ્તુ છે. આ સેવા કરવા ગયેલો માણસ છે, જેને કોઈની સાથે ઝઘડો નથી. જો આમાં દાખલો ના બેસે તો કોઈ કોઈની મદદ કોઈ કરે પણ નહીં. અને એટલા માટે અમે ગંભીરતાથી લીધી છે. માન્ય મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, આખી પાર્ટી, અહીંના પ્રમુખ વિજયભાઈથી માંડીને અમારા બધા જ, આ અમારું પરિવાર છે. રાજાભાઈ સમજો કે 40 વર્ષથી અમારા પરિવારમાં છે. અમારું બધાનું દુઃખ છે અને અમે પરિવારની સાથે આ ન્યાય મળે નહીં ત્યાં સુધી અમે ખડે પગે છીએ.